વચનામૃત છઠ્ઠું. એક બેર શ્રીજી સાંજ કો જાય કે અપની બાગ में बैठक किए है और श्री राय जी आद्य श्री गोसाई जी के बालक सब बैठे हैं। तब एक ब्राह्मण श्री महावन को आयो, सो निष्कंचन हो और वृद्ध हो चलियो जाई है। तब वे ब्राह्मण के मन में ऐसो आयो, जो मोको श्री ठाकुर जी ने घोड़ा दियो होय तो मैं घोड़ा चढ़ के चलतो और 10 सवार मेरे संग चलते और भली बुद्धि सो जीवते, ऐसी इच्छा भई। तब एक मनसबदार श्री मथुरा जी को राह चलियो जाई है। ताके साथ घोड़ा टट्टू बहुत हते, तामे एक घोड़ी सबर है, ते उनने थान दियो। तब को सिपाही ने ब्राह्मण को पकड़ियो और बिगारी में लियो। घोड़ी को पलान वाके सिर पर बोझ धरियो, फिर वछेरो सिर पर उठावो ठहरियो और ब्राह्मण को साथ लेनो ठहरियो। प्रथम ब्राह्मण को घोड़ा ऊपर चढ़नो विचारियो, तब वे घोड़ा ब्राह्मण ऊपर चढ़ियो। ऐसे आपू श्री गोपाल लाल जी देख के पास के वैष्णव सु आपू श्रीमुख सु कहन लगे, जो देखो कैसो देव को खेल है, जो दयाल उल्टी करे है। तब वैष्णव ने पूछी, जो राज कैसे है? तब सब ब्राह्मण के वृत्तांत कहे। फेरी कही, जो अपने मार्ग में वैष्णव को श्री ठाकुर जी सो प्रार्थना नहीं करनी। सोई वैष्णव के वृत्तांत आपू श्री एकादश स्कंद को श्लोक पढ़ के कहे। त्रिभुवन विभव हेत वेप्य वैकुंठ स्मृतिरजितात्मसुरादिभिर्विमृग्यात् न चलति भगवत पदारविंदा लवनिमिषार्धमपि यः स वैष्णव वाग्र्यः। जो वैष्णवन के वृत्तांत आपू कहे है, जो वैष्णव है ताकू को स्वर्ग मृत्यु पाताल को वैभव देवे है, परी भगवत स्मृति छोड़ी के इच्छे नहीं। और जिनने आत्मशक्ति इच्छा को वश किए है और लव अर्ध लग भगवत चरणारविंद को ध्यान चुके नहीं, ऐसो वृत्तांत वैष्णवन को चाहिए। जो ए ब्राह्मण को इच्छा ते सुख प्राप्ति नहीं है और इच्छा ते दुख निवृत्ति भी नहीं है, ते काहे ते? जो दैवी विचित्रा गति ही। जो देह है सो तो नश्वर रूप मिथ्या है और कर्म सत्य है। ताते वैष्णव को तो सदैव भगवत प्राप्ति ऐसे जैसे पुष्टि मार्ग में भावपूर्वक भक्ति लिखे तैसे करनी। कौन जो ऐसो वैष्णव मनुष्य देह कब मिलेगो और मनुष्य देह को फल यह फेरी आपू गोकुल में पधारे। इति षष्ठ वचनामृत संपूर्ण।
અહીં છઠ્ઠા વચનામૃતમાં પણ જેમ આપણે આગળના વચનામૃતમાં બધે જોયું કે શ્રી ઠાકોરજી ઉપર ક્યારેય અવિશ્વાસ ન કરવો, શ્રી ઠાકોરજી ઉપર વિશ્વાસ રાખવો, એ જ વાતને અહીં ફરીથી આપણે એક વૃત્તાંત દ્વારા શ્રી ગોપાલલાલજી વૈષ્ણવોને સમજાવે છે કે શ્રી ઠાકોરજીની જે ઈચ્છા છે એના ઉપર વિશ્વાસ રાખવો, નહીં તો શું હાલત થાય એ બ્રાહ્મણના ઉદાહરણથી શ્રી ઠાકોરજી આપણને સમજાવી રહ્યા છે. છઠ્ઠા વચનામૃતનો ભાવાર્થ. ઉપરના છઠ્ઠા વચનામૃતમાં શ્રી ગોપાલલાલજી બ્રાહ્મણની વાત ઉપરથી વૈષ્ણવના શુદ્ધ લક્ષણ સમજાવી રહ્યા છે. જીવ ધારે પોતાના મનમાં કાંઈ, ત્યારે ભગવદ ઈચ્છાએ બને છે કંઈ. હવે અહીંયા જે બ્રાહ્મણનું આખું વૃત્તાંત છે કે શું થયું એનું ભાવાર્થમાં આપ્યું નથી, પણ જેવું શ્રી ઠાકોરજી ઉપજાવે અને જેવું હું સમજુ છું ત્યાં સુધી હું એનું વર્ણન કરું છું કે બ્રાહ્મણ સાથે શું થયું. તો એક મહાવનનો બ્રાહ્મણ જે નિષ્કંચન હતો અને વૃદ્ધ હતો એ ચાલ્યો જાય છે. ત્યારે બ્રાહ્મણના મનમાં એવું થયું કે શ્રી ઠાકોરજીએ મને ઘોડો દીધો હોત તો હું ઘોડા ઉપર ચડીને જાત અને 10 સવાર મારી સાથે ચાલત. આવી ઈચ્છા એ બ્રાહ્મણને થઈ. હવે બ્રાહ્મણ હતો નિષ્કંચન અને આવી ઈચ્છા એના મનમાં કરી. ત્યારે એક મનસબદાર શ્રી મથુરાજી કો રાહ ચલ્યો જાય છે, એટલે એક સુબેદાર મથુરાજીની રાહમાં મથુરાજીના રસ્તે જાય છે અને એની સાથે ઘોડા, ઘણા બધા ઘોડા છે, એમાંથી એક ઘોડી સગર્ભા છે અને તેણે વાછરાને જન્મ આપ્યો. હવે એ વાછરાને, વાછરું તો ચાલી ના શકે, તો ત્યારે એનો કોઈ સિપાહી એ બ્રાહ્મણને પકડીને લઈ આવ્યો અને એ જે ઘોડીનું પલાન હતું એ એના ઉપર મૂક્યું અને વછેરો એની ઉપર મૂક્યો બ્રાહ્મણ ઉપર, અને બ્રાહ્મણને સાથે લઈને ચાલ્યો. આ બધું દ્રષ્ટાંત, આ બધું વૃત્તાંત શ્રી ગોપાલલાલજી જુએ છે અને શ્રી ઠાકોરજી તો મનને વાત જાણતા હોય કે બ્રાહ્મણે શું વિચાર્યું ને શા માટે આવું થયું. એટલે ત્યારે પાસેના વૈષ્ણવોને પોતાના મુખથી કહેવા લાગ્યા કે જો આ દેવનો કેવો ખેલ છે. ત્યારે વૈષ્ણવે પૂછ્યું કે રાજ, આવું કેમ? ત્યારે બધું બ્રાહ્મણનું વૃત્તાંત જે બ્રાહ્મણ સાથે થયું હતું એ બધું શ્રી ગોપાલલાલજી બધા વૈષ્ણવોને કહે છે અને ત્યારે સમજાવી રહ્યા છે, જીવ ધારે પોતાના મનમાં કંઈ, ત્યારે ભગવદ ઈચ્છાએ બને છે કંઈ. જીવની કલ્પના અનુસાર કંઈ થતું નથી. જીવની ઈચ્છાથી દુઃખની નિવૃત્તિ થતી નથી, તેમ જીવ જેટલું ઈચ્છે તેટલું સુખ પ્રાપ્ત થતું નથી. તે તો બધું ભગવદ ઈચ્છાએ થાય છે. આપણે નવલદાસજીએ પણ દોહરામાં ખૂબ સુંદર આજ્ઞા કરી છે ને કે પ્રભુ ઈચ્છા વિધિ સબ ભઈ, બિન ઈચ્છા કછું નાહી.
એવી જ રીતે નવરત્નમાં પણ શ્રી મહાપ્રભુજી ખૂબ સુંદર આજ્ઞા કરી રહ્યા છે કે તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ ત્યજેત, કે જે કંઈ થઈ છે બધું શ્રી ઠાકોરજીની ઈચ્છાથી, શ્રી ઠાકોરજીની લીલા છે. તેથી જીવે ક્યારેય પોતાની ચિંતા કરવી નહીં. અને જીવ જેટલું ઈચ્છે એટલી દુઃખની નિવૃત્તિ થતી નથી, તેમ જીવ જેટલું સુખ ઈચ્છે તેટલું એને પોતાની ઈચ્છાથી પ્રાપ્ત થતું નથી. પણ જો શ્રી ઠાકોરજીની કૃપા થાય અને શ્રી ઠાકોરજીની ઈચ્છા થાય તો રાજામાંથી રંક પણ બની જાય અને રંકમાંથી રાજા પણ બની જાય. એવા ઘણા દાખલાઓ, દ્રષ્ટાંતો આપણે જોયેલા છે. જે બનવાનું હોય તે જ બને છે. માટે જીવે તો ભગવદ ઈચ્છાને આધીન રહીને ભગવદ ભજન જ કરવું અને મિથ્યા દેહ માટે કંઈ પ્રભુ પાસે પ્રાર્થના અથવા માંગણી કરવી નહીં. પુષ્ટિ માર્ગની ભાવના પ્રમાણે ભક્તિ કરવી અને ભગવત ચરણારવિંદની પ્રાપ્તિની ઈચ્છા રાખવી, કારણ કે મનુષ્ય દેહનું એ જ ફળ છે. ખરો અનન્ય વૈષ્ણવ ત્રણ લોકના વૈભવને પણ ઈચ્છા રાખતો નથી અને ભગવત ચરણારવિંદનો આશ્રય છોડતો નથી, કારણ કે જેણે પોતાની સર્વ ઈચ્છાઓને વશ કરીને એક ભગવત ચરણારવિંદનું ધ્યાન કરે છે તે નાસવાન મિથ્યા દેહનો મોહ જરાય રાખતો નથી. જેમ આપણે આગળ વચનામૃતમાં પણ જોયું કે જીવે પોતાના સુખ માટે કે પોતાના સ્વાર્થ માટે ક્યારેય ભક્તિ કે શ્રી ઠાકોરજીનું નામ સ્મરણ ભજન કરવાનું નથી. જીવ પોતે જે ઉદ્યમ કરે છે એ પણ કોના માટે? તો અંતમાં આપણું એટ the end આપણો મેઇન એમ શું હોવો જોઈએ કે મારે શ્રી ઠાકોરજીના સુખમાં વધારો કરવો છે, મારે શ્રી ઠાકોરજીના વૈભવમાં વધારો કરવો છે, તેથી જ હું આ ઉદ્યમ કરું છું, તેથી આ મહેનત કરું છું. જો હું સ્ટડી કરું છું તો હું શ્રી ઠાકોરજીના સુખમાં વધારો કરી શકું એની માટે મારે કમાવવું છે, એટલા માટે હું સ્ટડી કરું છું. જો કાંઈ મને કાંઈ મારામાં આવડત છે, મારામાં કાંઈ ગુણ છે, મને શ્રી ઠાકોરજીએ કાંઈ વિશેષ પ્રદાન કર્યું છે, તો એનો પણ એટ the end હું શ્રી ઠાકોરજીમાં વિનિયોગ કરાવી શકું. શ્રી ઠાકોરજીના વૈષ્ણવો માટે આપણી જે આ ન્યારી સૃષ્ટિ છે એમના વૈષ્ણવ ઘણા બિરાજે છે, એમના સુખ માટે હું કાંઈ વિનિયોગ કરાવી શકું, એ જ મારો at the end main motive હોવો જોઈએ. અહીંયા પણ સાતમા વચનામૃતમાં પણ શ્રી ઠાકોરજી બ્રાહ્મણના વૃત્તાંતથી એ જ કહી રહ્યા છે કે નાસવંત મિથ્યા દેહનો મોહ જરાય વૈષ્ણવે રાખવો નહીં અને શ્રી ઠાકોરજીનું ભગવત ચરણારવિંદનું એક ધ્યાન કરીને રહેવું. અને આપણા માટે સાચું ધન તો શ્રી સત્યભામા સુવન હે આવે છે ને એક પદમાં કે સાચો ધન સત્યભામા સુવન હે, ઓર કછું સંગ ન આવે હો. એમ જ મનુષ્ય દેહ પાછો મળવાનો નથી એમ વિચારીને ભગવત ભક્તિરૂપી ફલને છોડતો નથી. સંસારના સુખ દુઃખની નિવૃત્તિ કે પ્રાપ્તિ માટે ક્યારેય પણ પ્રભુ પાસે તે પ્રાર્થના કે કોઈ માંગણી કરતો નથી. અને આમ પણ સુખ અને દુઃખ તો સિક્કાની બે બાજુ જેવા છે. જો આપણે શ્રી ઠાકોરજી પાસેથી સુખની આશા રાખશું તો જેમ સુખ જશે તો પાછું દુઃખ આવશે જ. એના કરતાં આપણે નિત્ય આનંદમાં રહીએ. જેમ નાની વાતમાં ચેતાલીબેને આપણને ખૂબ સુંદર સમજાવ્યા હતા ત્રણેય આનંદ, વિષયાનંદ, બ્રહ્માનંદ અને ભજનાનંદ. તો એમાંથી આપણે ભજનાનંદ કરીને પ્રભુના અહર્નિશ આનંદને પ્રાપ્ત કરીએ, કારણ કે આનંદની બીજી કોઈ બાજુ નથી, આનંદનું કોઈ વિરોધાભાસી નથી, આનંદનું ખાલી આનંદ જ છે. સુખ હોય તો દુઃખ આવે ને દુઃખ હોય તો સુખ આવે, એમ જે બે સિક્કાની બાજુ છે એમ આનંદનું કાંઈ પર્યાયવાચી કે સોરી વિરોધાભાસી નથી. એટલે શ્રી ઠાકોરજીના ભગવત ચરણારવિંદની આશા રાખી અને અહર્નિશ આનંદમાં રહેવું જોઈએ વૈષ્ણવોએ. સંસારના સુખ દુઃખની નિવૃત્તિ કે પ્રાપ્તિ માટે ક્યારેય પણ પ્રભુ પાસે તે પ્રાર્થના કે કોઈ માંગણી કરતો નથી. અને જો આપણે પ્રાર્થના કે માંગણી કરીએ શ્રી ઠાકોરજી પાસે તો મેઇન એનું એ જ રીઝન થાય કે આપણને શ્રી ઠાકોરજી જે કરી રહ્યા છે એની ઉપર વિશ્વાસ નથી કે મારું શું થશે, એવું જ એટ the end એનું આપણું જે મેઇન લક્ષ્ય થયું કે શું મારું શું થશે, મને આ ઈચ્છા છે તો હું ઠાકોરજી પાસેથી માગી લઉં. પણ જેમ આપણે નાના હતા ત્યારે એક ઉદાહરણ જોયું હતું કે એક નાનું બાળક એક દુકાનદાર પાસે જાય છે એની મમ્મી સાથે, અને દુકાનદાર એને ચોકલેટની બરણી આપીને કહે છે કે તારાથી લેવાય એટલું લઈ લે, પણ ઓલું નાનું બાળક ના પાડે છે. અને જ્યારે દુકાનદાર એ બાળકને આપે છે ત્યારે એને મમ્મીએ પૂછ્યું કે કેમ બેટા તે આવું કર્યું? તો એણે ઉદાહરણ ત્યારે એણે કીધું કે જો હું લેત તો મારા હાથમાં કેટલી ચોકલેટ સમાત, પણ જ્યારે આ દુકાનદારે મને આપી તો મારા બે ખોબા ભરાઈ ગયા. ઓલું હું એક હાથથી મારા લેત તો મારાથી ઓછું જ આવત, પણ જ્યારે દુકાનદારે આપી તો વધારે આવી. એમ શ્રી ઠાકોરજી ઉપર વિશ્વાસ રાખવાનો કે જેમ આપણે આગળ પણ વચનામૃતમાં જોયું, જેમ આગળ વચનામૃતમાં આપણે જોયું કે વસન ભોજન તણી ચિંતા કરી વૈષ્ણવેના થવું ઉદાસ, વિશ્વંભર પૂરે વિશ્વને તે કેમ ભૂલે નિજ દાસ. ને ઘણા પદોમાં પણ આવે છે કે કીડી કુંજરને વાલો પાતળ પૂરે છે, બેઠો રહે ને એક મોલ મારે, શ્રી ગોપાલ વિના બીજું બોલ મારે. એમ શ્રી ઠાકોરજી પાસે ક્યારેય કોઈ પ્રાર્થના કે માંગણી કરવાની નહીં. જે શ્રી ઠાકોરજી કરે છે, જે કરાવી રહ્યા છે એ બધું જ એમની ઈચ્છા પ્રમાણે થાય છે અને એ જેમાં એમને જેમાં આનંદ આવે એવું ભલે ને આપણી સાથે થતું, આપણે છીએ તો એના જ સેવક, આપણું થોડી ને કંઈક ખરાબ કરવાના છે ઠાકોરજી. જે આપણા હિતમાં હશે એ જ શ્રી ઠાકોરજી કરવાના છે. એમ આ પુષ્ટિ માર્ગનો ખાસ સિદ્ધાંત ઉપરના વચનામૃતમાં શ્રી ગોપાલલાલજી સમજાવી રહ્યા છે. અહીં ભાવાર્થ પૂર્ણ થાય છે. જો મારી કાંઈ ભૂલચૂક હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરજો. Jay Shri gopal.